આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. બોટાદ જિલ્લાના કાનીયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવળા કાઢવાના બોગસ કામ કર્યું, ખોટા બિલ બનાવી રૂપિયાનું ઉઠામણું કર્યું છે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું. રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મનજીભાઈ સોલંકી, ઈમરાનભાઈ કળથરા, વિઠલભાઈ સાપરિયા, મોહશીનભાઈ ખટુંબરા, કરિશ્મા બેન ખટુંબરા, સાયરાબેન સાહિશ્તાબેન, રતિલાલભાઈ ચૌહાણ, કેશવભાઈ મકવાણા, જાકીરભાઈ સંધી, જેરામભાઈ તાવ્યા. રિપોર્ટર દિનેશભાઈ સાગઠિયા, Ahmedabad dastak news.
મારું નામ મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. ડેમની મુલાકાત તો અમે આ બીજા ડેમની મુલાકાત લીધી. પહેલા અમે ગુંદા ડેમમાં ગયા હતા. સરકારશ્રીના અધિકારીઓ દ્વારા અમને જાણવા મળ્યું કે મોમાઈ કન્સ્ટ્રક્શનને આ બે ડેમના કામો આપવામાં આવે છે, બાવળા કાઢી અને ડેમને સાફ કરવા માટે. અમે પહેલા ગુંદા ગયા, ત્યાં પણ બાવળા યથાવત છે અને આજે અત્યારે કાનિયા ડેમની મુલાકાતે આવ્યા છીએ. સર્વે કરતા આ તમે મારી પાછળના ભાગમાં જોયો, ભાઈ બાવળા તો એમના ઊભા છે.
તો જે લાગુ પડતા અધિકારીઓએ આ બાવળના બિલ જે 30-30 લાખ રૂપિયા, 20-20 લાખના જે મંજૂર કર્યા છે, એમાં એમની હિસ્સેદારી કેટલી છે? આમાં કોઈ તપાસ કરવા આવ્યું કે ન આવ્યું? કે ભાઈ આ ભાજપ જે સરકાર જે છે એ સાબિત થાય છે, ભય, ભૂખના ભ્રષ્ટાચાર એની માથે ઊભી છે અને જે કોઈ એના વિરુદ્ધમાં અવાજ ઉપાડે એમ દબાવી દેવાના. એટલે આવા લોકો જે ભ્રષ્ટાચારી અધિકારીઓ, કર્મચારીઓ છે, સત્તામાં જે બેઠા છે, ચૂંટાઈને આવે તો એ તો છે જ તે બધાય. કારણ કે આ સરકાર એવી છે જે ચોરી છે, સીના ચોરી છે, બળાત્કારી છે, ભ્રષ્ટાચારી છે, એને તો ભાજપ હાચવી છે. પણ અધિકારીઓ જે રહ્યા એ પણ શા માટે દબાઈ ગયા છે કે ભાઈ આવા ખોટા બિલ માથે સાઇન કરે છે અને પૈસા મંજૂર કરી 30 લાખ રૂપિયાના આ જનતાના ટેક્સના પૈસા છે. હવે આ બાવળો જે દૂર કરે તો આમાં કેટલા પાણીનો સંગ્રહ થાય અને એ બાવળાના મૂળિયા જો આ ડેમના પાળામાં ગયા હોય તો એ કદાચ પાળો તૂટી જાય તો એમાં કરોડો રૂપિયા નુકસાન થાય. જે કોઈ લાગતા વળગતા અધિકારીઓ હોય એમને અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ તમે આ બિલ જે મંજૂર કર્યું છે એમાંથી કેટલા બાવળા કાઢીને તપાસ કરજો અને ન કાઢ્યા હોય તો એનું બિલ જે રહ્યું ને પરત કરજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
મારું નામ જયરામભાઈ તાવિયા, રાષ્ટ્રીય એકતા પંચના મહામંત્રી.
આ ડેમે આયા, હું આયા?
ડેમે એટલા માટે આવ્યા છીએ કે આજે આ જે કોન્ટ્રાક્ટ જેને આપ્યો છે એને 20-25 લાખનો, એને કે આ બાવળ સાફ કરવા માટે એને આપ્યો છે, બરાબર. આ અમે ત્યાં દ્રશ્ય જોઈ રહ્યા છીએ તે બાવળનું એક પણ તરખું કંઈક આપેલું નથી. આ લોકો નકરા પૈસા જ ખાઈને ખોટા બિલ બનાવે છે અને સરકારના પૈસા ખોટા બગાડે છે પબ્લિકના, અને જ્યાં જોઈને આવો જ ભ્રષ્ટાચાર કરે છે આ લોકો. એટલે અમારી વિનંતી છે કે આ ભ્રષ્ટાચાર બંધ કરો, નહીંતર અમારે આંદોલન કરવું પડશે.
તમારું નામ?
રતિલાલ ઉકાભાઈ ચૌહાણ, રાષ્ટ્ર પછાત મંચની અંદર મહામંત્રી તરીકે ફરજ બજાવું છું.
ડેમે હું આયા?
આ ડેમે કાંઠિયા ડેમની મુલાકાત લીધી અને આ ડેમનું સરકારશ્રીએ જે ટેન્ડર પાસ કર્યું હોય બિલ બાવળ કાઢવાનું, ડેમ ચોખ્ખી કરવાની, આજની તારીખમાં તમે નજર જોઈ શકો છો, તમે એક નદી એ ડેમની અંદર કોઈ બાવળનો તડકો કાઢ્યો નથી. આ સરકાર કે જે સરકારમાં બેઠેલા કર્મચારીઓ શું નકરા બિલ બનાવે છે, બિલ બનાવીને ખુલ્લો ભ્રષ્ટાચાર કરે છે કે જેથી લગતા આ માધ્યમ મિટિંગના અને આયોગના માધ્યમથી અમે સરકારને જાગૃત કરવા માંગીએ છીએ અને જે તે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એને પણ તાકીદ કરવામાં આવી છે કે જે લોકો જે બિલ બનાવ્યા છે અને સ્થળ પર તપાસ કરી હોય તો બિલ બહાર ન કાઢ્યા હોય તો બિલ સદી કરવા અમારી વિનંતી છે.